ભરૂચમાં છેલ્લા કેટલાક દિવસોથી નગરપાલિકા ચર્ચાનું કેન્દ્ર બની છે. નગરપાલિકા દ્વારા જીબીને નાણાં ન ભરપાઈ કરવામાં આવતા 3 દિવસથી શહેરની તમામ સ્ટ્રીટ લાઇટો બંધ અવસ્થામાં જોવા મળે છે. પાલિકા પાસે પૂરતું ફંડ ન હોવાના કારણે આ પ્રકારની સ્થિતિમાં ભરૂચ શહેર મુકાયું છે.
ભરૂચ ભાજપ શાસિત પાલિકાએ 30 વર્ષમાં પાલિકાને દેવાદાર બનાવી, વેરા ઉઘરાવી, નગરજનોને લૂંટી અંધકારમાં ધકેલ્યા હોવાના આરોપ સાથે આરટીઆઈ એક્ટિવિસ્ટોએ પાલિકાનું દેવું ઉતારવા ભિક્ષુક બની ભીખ માંગી હતી. ભરૂચ નગરપાલિકાનો ચિથરે હાલ વેશ, હાથમાં લાકડી, ઘંટડી અને કટોરો લઈ આરટીઆઈ એક્ટિવિસ્ટોએ દેવાદાર ભરૂચ પાલિકા માટે ડબ્બાઓ લઈ ભિક્ષા ઉઘરાવી હતી. શહેરના શક્તિનાથ શાક માર્કેટ, કલેક્ટર કચેરી રોડ સહિતના વિસ્તારોમાં આરટીઆઈ એક્ટિવિસ્ટો રાજુ પંડિત, સેજલ દેસાઈ, વિનોદ કરાડે, દીપકભાઈ સાહિતે ભાજપ શાસિત પાલિકાની રહી સહી શાખના પણ લીરે લીરા ઉડાવ્યા હતા. વીજ કંપનીને 8 કરોડના બિલ બાકી પેટે 2 દિવસથી શહેરની સ્ટ્રીટ લાઇટોના જોડાણ કાપી નાખતા ભરૂચમાં છવાયેલા અંધકાર પટ દૂર કરવા ભીખ માંગી ઉઘરાવેલા ડબ્બા કટોરો લઈ તેઓ પાલિકા કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં પાલિકા મહિલા પ્રમુખ જ કચેરી નીચે મળી જતા આરટીઆઈ એક્ટિવિસ્ટોએ પ્રમુખ વિભૂતિબેન યાદવ પાસે પણ વીજ દેવું ઉતારવા ફંડ માંગ્યું હતું. મહિલા પ્રમુખ આ સમયે પીછો છોડાવી ભાગતા નજરે પડ્યા હતા. બાદમાં પાલિકા કચેરીમાં મુખ્ય અધિકારી હરેશ અગરવાલની કેબિનમાં જઈ ટેબલ પર ઉઘરાવેલા ડબ્બા અને કટોરો મૂકી દેવાતા અધિકારી પણ અચરજ સાથે શરમજનક સ્થિતિમાં મુકાઈ ગયા હતા.
છેલ્લા કેટલાય વર્ષોથી ભરૂચ નગરજનોની સેવા કરતી આવતી હતી. મારી ઉપર, મારી જગ્યા પર બેસીને રાજ કરનારા નેતાઓ મારા નામ પર લાખો કરોડો રૂપિયા ટેક્સના ઉઘરાવી અને શું કરે છે મને કંઈ જ ખબર નથી. કરોડો રૂપિયા આ ટેક્સ, પાણી વેરો, શિક્ષણ વેરો, હાઉસ ટેક્સ, વ્યવસાય વેરોના નામ પર કરોડો રૂપિયા ઉઘરાવે છે અને એ રૂપિયા પ્રજાની સુખાકારીમાં વાપરવાને બદલે એ લોકો પોતાના ગજવા ભરીને મારી ભરૂચની જનતાને નિશાઈ અવસ્થામાં છોડી રહ્યા એવો મને અહેસાસ થયો છે.
ભરૂચ નગરપાલિકામાં 2 દિવસથી સ્ટ્રીટ લાઇટનું જીઈબી દ્વારા કનેક્શન કાપવામાં આવ્યું છે. આજરોજ ભરૂચ નગરપાલિકામાં ભિખારીનો વેશ ધારણ કરીને જે લોકો આવ્યા હતા, એ મારે મિટિંગમાં જવાના કારણે હું નીચે ઉતરતી હતી ને એમણે મારા એક પીછો કરીને મીડિયામાં ચમકવા માટે જે કૃત્ય કર્યું છે, લેડીઝ તરીકે હું એને સખત શબ્દમાં વખોડું છું. જો એ લોકોએ પૈસા જ જમા કરાવવા હતા તો ભરૂચ નગરપાલિકાની બધી જ ઓફિસો ખુલ્લી હતી અને એ લોકોના 400 રૂપિયાથી ભરૂચ નગરપાલિકાનું લાઇટ બિલ નથી ભરાવાનું અને ભરૂચ નગરપાલિકામાં એવો કોઈ નિયમ પણ નથી કે નગરપાલિકા નામે કોઈ પૈસા ઉઘરાવે, એને હું સખત શબ્દમાં વખોડું છું.
સમગ્ર મામલે પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવે કહ્યું હતું કે વિરોધ કરવાનો દરેકને અધિકાર છે, વિપક્ષના સભ્યોની રજૂઆતો સાંભળી છે અને બિલ ભરવા માટે અમારા પ્રયાસો ચાલી રહ્યા છે. હું મિટિંગમાં જઈ રહી હતી ત્યારે આરટીઆઈ કાર્યકરોએ મારો પીછો કર્યો હતો. આ રીતે પૈસા લેવાની પાલિકાની કોઈ જોગવાઈ નથી. એક મહિલા સાથે કરાયેલા વર્તનની હું નિંદા કરું છું.
સુરત.